હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો આજે આપણે સવારના વહેલા ઉઠીને વ્લોગ ચાલુ કરી દીધો અને સવાર સવારમાં લહણ ફોલવા બેસી ગયા. તો હજી દી નહીં ઉગ્યો, સવારના કેટલા છ એવા કંઈક વાગ્યા છે ને ઓલા જો બધા મોટર હીમી કરવા જાય છે. અને આપણે આજે જવાનું સણવા. આપણે રાખ્યું અહીંયા અત્યારે લહણ ફોલી તો શાક કરો, ખાંડવા મરચાં ખાંડવાના છે. ચાલો ફટાફટ લહણ ફોલી નાખી, પછી જાવી. એટલે મિત્રો, આપણે કડિયા કામ કરવા આવતા રહ્યા આવી. જો આપણે ટોપલા માલમાં રહ્યા આવી અને આ ત્રણ કડિયા, આ એટલું ફાઇનલી સણાઈ નાખ્યું છે મેં. અને જો આપણે આ માલ બનાવવાનો, આપણે તગારું ભર્યું ને તગારું લઈને દેવાનું આપણે આ કડિયાઓને. માંગી માંગીને તૂટે જાય ક્યારે આપણે દેવાનું. ચાલો આપણે માલ દઈ દેવી. ફાઇનલી મિત્રો, આપણે ચા લેવા જવાનું થયું છે. હોન્ડા આમ પીડ્યું છે, તો આપણે તો સાવી લઈને નીકળી ગયા. ચા લેવા જવાનું થયું ગભાભાઈની દુકાને. બે ચાર ભાઈની આ ચા નહીં મળે, કેમ કે બહુ આખા આવી ગયા. તો હાલો ફટાફટ આપણે ચા લઈએ. હોન્ડા ભાઈ પૂજી ગયા આવી, ચાવી ભરાઈ ગયો. ચાલો પેલા ચા લેતા. ફાઇનલી મિત્રો, આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે, ખાવા હેલા જઈએ ઘરે. અત્યારે તો હાઈવે અહીંથી નીકળી ગયા હોન્ડામાં હતા, એટલે શૂટ થયો અહીં, કેમ કે આપણે હોન્ડા હાંકતા વાયા ત્રણ જણા મોટા દડા રેખા બેઠા હતા, એટલે હું ઉતારી ન આવી ગયો, કેમ કે હું વ્લોગ ઉતારું એટલે અમને ફગવા મળે એટલે ઠકાવી જ તે. હાલો ફટાફટ ખાવું હોય, ભૂખ બહુ લાગી, ખાડો પડી ગયો પેટનો. તો હાલો હાલી મિત્રો, ખાઈ બેન પાછા હાલ્યા જઈએ આપણે હવે. તો હાલ્યા જઈએ છીએ, ખાઈ બેન રેડી બેડી થઈ ગયા હે. ફોન આવ્યો હે, હાલો તો હાલો ખાઈ બેન રેડી થઈ ગયા. તો હવે અહીંયા જઈને મળ્યું ડાયરેક્ટ. એટલે મિત્રો, આપણે આવી ગયા પાછા સણવા. જો બધા સણવાનું ચાલુ કરી દીધું છે. મને આ ભાઈ કંઈક ગોતે પણ જડતું નથી ને, આમ બેલા હારે છે. આપણે માલ બનાવી બધા ટીપણું ભરવી ને તગારું તો ટોક કરીને દઈ દીધું. હાળા થાય બધાને તગારા ઉપર તો તમને આખું ભરીને દઈ દીધું. ઓલા અહીંયા ખૂટવાડા ક્યારના ખૂટતું છે. અને ચાલો આપણે ફટાફટ છાણ નાખ્યું, કુંડિયું બનાવવાની રહ્યું. હું બનાવતા હોય જરા કોમેન્ટ કરજો અમે હું બનાવી. ફાઇનલી મિત્રો, આપણે માલ બનાવી નાખ્યો, રેડે કરી નાખ્યો હોય. આપણે માલ ખાપતા હતા, માલ રેડે કરી નાખ્યો. જો તમને દેખાડું જો, એટલે માલ આટલું શણાઈ નાખ્યું. ફાઇનલી પૂરું થવામાં આવ્યું છે. પછી પતરા નાખવાના છે, આપણે કચરા પેટી બનાવવાની છે, એક રૂમ બનાવવાનો. હા, કાલ તો લગભગ પતરા આવી જાય એટલે પતરા પેક થઈ જાય. પ્લાસ્ટર બહારની અંદર બધું કરવાનું છે. અને જો આપણે સિમેન્ટ થેલી તોડવાનો જુગાડ, આટલી રેતી રવા બેલા પૂરા કરી નાખ્યા એટલે પૂરું આપણું કામ. સારું, ફટાફટ આટલો માલ ફૂટવા દેવી.
મિત્રો, આપણે મકાઈમાં જો પાકલ પાણી વાળતા હતા તો મકાઈ પાઈ દીધી છે. જો તળાવના પાણી છે પાયેલું છે. આ બે લહણના ક્યારા ના જીરું છે. જો તમને દેખાડું સરખું, હું એ સાઈડ ગયો તો ઠેકડો મારું. જો આવું જીરું આવડું આવડું, ત્રીજું પાણી છે, ચોથું પાવાનું છે. આવડું આવડું જીરું થઈ ગયું ને ખાલી નજારો જ જુઓ. જો રહ્યો સુરજ દાદા દેખાડું તારે. ના અમારા ગામની ફરતી કોઈ પવન ફેંકે, પંખો મૂકેલો છે, ઉનાળામાં ગરમી ન થાય. એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે અને એક અહીંયા છે ને. ચાલો ફટાફટ આપણે નાવાનું કામ લેવી. અઘરી ફર્યો હું. ચાલો ફટાફટ નાવા આવી દેવી. એટલે મિત્રો, આપણે આવી ગયા ઘરે. અંદર જો સુલો લગાવવાનું કામ ચાલુ કરી દેવી. સુલો ઊનું પાણી તો મૂકવું પડશે, ટાઈટ છે અત્યારે શિયાળાનું મોસમ. તો આપણે અત્યારે ગુવાના રાડા ભાંગી નાખી જો આ પડ્યા. ચાલો ફટાફટ ગુવાના રાડા ભાંગી નાખી. તો ફાઇનલી મિત્રો, સુલો સળગાવી નાખ્યો આપણે. તો તો અત્યારે આપણે તપેલું ભરીને ડબ્બો બબ્બો શીરો નથી તો તપેલું ભરીને પાણી મૂકી દેવી. તો અહીંયા તે ચાલુ કરી દેવી નળ તો થાય. હા, આપણે વાડીનો નજારો તમે ખાલી જુઓ, વ્યૂ તમે ખાલી જુઓ. ફાઇનલી ડોબા સારે મારો બાપુ ના પાડી કોઈ નહીં આવી છે. હાલો ફટાફટ મોકલી દીધી. હેરિયાની ઢોર આવી ગયા અહીંયા. હી હી જો હરિયાણીના ડોબા આવી ગયા આપણા. ખડ તૈયાર ખાતા હતા. આપણા હરિયાના જ છે ડોબા. તો બે પાડી આવી ગયું ના બાંધેલા છે. હાલો ફટાફટ મૂકી આવી. ફાઇનલી મિત્રો, આપણે શૈલેષભાઈ આવી ગયા ને એડિટિંગ કરવા સોટાડી દીધા. તો
તો હેલો મિત્રો, આજ હાન પડી આપણે વિશાલભાઈ ઘરે આવ્યા છીએ આંટો મારવા, કેમ કે આપણે બે લગભગ દોઢ મહિનાથી એન ઘરે આવ્યા જ નહીં. એટલે આજ એમ થયું કે વિશાલભાઈ ઘરે આંટો મારતા વિશાલભાઈ નહીં ભેગા થાય જ છે, પણ હું ક્યારેય આવતો નથી વિશાલભાઈ ઘરે.
દોઢ મહિને
એટલે આજ એમ થયું કે લાવ વિશાલભાઈ ઘરે આપણે હેલા જઈએ, એટલે આવતા રહીશું. અને જો આપણા મોબાઈલમાં એડિટિંગ કરવાનું ચાલુ છે, આપણે એડિટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે, તો વિશાલભાઈને ફટાકથી વિડીયો એડિટિંગ કરી અને આ પણ બ્લોગ આમાં જોડી દઉં.
તો હાલો હવે આપણે બ્લોગ પેલા આટલો ઉતારીને હમણાં પૂરો કરવો છે. ખાવું છે પેલા ખાઈ લેવી.
આ તમારે આમ જો આ બધે અત્યારે અત્યારના તો દી આદમી હવન ઘરે ઉપડી ગયા, પક્ષી બક્ષી બધું. અને દી આથમી સુરજ નારાયણે એનું ગ્રહણ આસન કરી લીધું છે.
જો સાંદાનું લઈ લીધું.
જેમાં ખાલી વ્યૂ જો
તો ફાઇનલી મિત્રો, આમ જો બગલા જાય દેખાડ દે, બગલા દેખાય છે,
જો બગલા જાય તે આ જે હોય
કોંક બગલા આવડતું નામ નહીં પણ કોંક બગલા
જો અડે આવું.
નામ તો નહીં આવડતું, પણ આપણે આપણી ભાષામાં કોંક બગલા જ કેવી બધું.
અત્યારે ફોન સેકન્ડ લાઇટું ચાલુ થઈ ગયું છે, આમાં લબુક જબુક થતું હોય,
અને આ આપણી વાડીનો નજારો ફરતો દેખાડ દે. અને આપણે ઊભા એ ફાઇનલી દોસ્તો રજકામાં.
રચકામ ઊભા છો.
એમ ઘીરે તો બોલાય નહીં, ઘીરે તો વિશાલભાઈ મમ્મી બધા હોય એટલે એમ તો એમાં.
ચાલો ફટાફટ આપણે એક ઇન્સ્ટાની રીલ ઉતારી લઈએ. કામ કરી કરીને બહુ થાકી રહ્યો હોઉં, તો આપણો વ્લોગ આટલો જ હતો. તો આપણો વ્લોગ અહીં પૂરો કરી, મળવી કાલે નવા વ્લોગમાં. લાઈક કરી નાખજો.